Ram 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 Ram. मेरे झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। वहू ए वहू सांभळ। રામ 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 રામ. એ વો બટા, એ વો બટા, એ વો બટા. રામ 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 રામ. આ સાંભળતી નથી. એ વહુ, રામ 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 રામ.
લાગે છે મારી હાહુ મને બોલાવી રહી છે. ભલે ને બોલાવે, એનું ગળું દુખશે, મારું ક્યાં દુખશે?
તો હીની સાંભળતી નથી ને, ઉભા રે, મારા દીકરાને ફોન કરું. કેમ તું?
એ આવું આવું સાસુમાં, આવું. હા, બોલો સાસુમાં.
ચા બનાવી દે ચા. રામ રામ બોલો ત્યારે બગા હા આવે.
હા, બનાવી દઉં છું.
રામ રામ રામ. આ બેહીની ચા બનાવવાનું કીધું તો ટોયરીની ચા બનાય.
પેલા તો ધીમું બોલો, આખા ગામને ન સંભળાવાનું. બનાવી દઉં છું સા.
જા ચા બનાય.
હા, જાઉં છું.
મેં મારા છોકરાને ના પાડી હતી કે આ આની આરે લગ્ન કરમાં, લગ્ન કરમાં, તોય નો માયનો. બોલો, આ છે આળહુડીની. મેં એને ના પાડી હતી મારા દીકરાને કે આની આ લગ્ન કરમાં, આળહુડીની છે, આળહુડીની. મારા દીકરો તો કામે વયો જાય, ભોગવાનું તો મારે જ છે ને. હે ભગવાન. રામ રામ
આ ડોશીએ મને સા બનાવવાનું કીધું. સા બનાવવાનું કેટલી બધી મહેનત થાય. આ તપેલી ઉટકા વગરની પડી, પાછી ફરી વાર હું ઉટકી ગેસ ઉપર નાખી, સા ખાંડ નાખી, પછી દૂધ લેવા જાય, દૂધ લઈને પાછી ઉકાળી ઉકાળી પછી એને સા આપી, સા આપીને ઈ પીએ, પછી મારે વાસણ ઉટકવા, પછી પાછું ગેસ સાફ કરવો. એમ કરતા એને કામ બીજું બનાવી દઉં, શરબત બનાવી દઉં.
રામ રામ. મેરે ઝોપડી કે ભાગ આજ ખુલ જા.
આલ્યો સાસુમાં શરબત.
શરબત
有人。
જો ગ્લાસ રહ્યો. હાલે હેઠ. તને મેં ના નથી પાડી શરબત બનાવી નહીં આપતી? નથી ખબર કે ડોહીના ટાટિયા દુખે?
પણ સાસુમાં, સાની તપેલી કોઈ ઉટકી જ નહોતી.
તું શું કામ અહીં આવી? શું કામ આવી ઈ મને કે.
ઘરનું કામ હું એકલી કરું, તમે ખાલી મેં એટલું આપ્યું ને ત્યાં તો તમે મેણા ગોટા મારવા માંડ્યા.
અત્યારની બાઈઓ હાહુને કે ટોળા મારે લ્યો કે અમે છ વાગે ઉઠીને ઘરનું કામ કરી, આ કરી, તે કરી. હવે હું તારા હાહરા જીવતા હતા ને ત્યારબાદ હું શું કામ હતું તને કહું?
બોલ.
પચી ભેહું, પચી ગાયું, બેને દોવાનું, પછી એ ધનિયા રાખેલા હોય એને દૂધ દેવાના, ઘરનું બધું કામ કરવાનું. ત્યારે મારે હાહુ હારી નહોતી, બોલ એટલું બધું મારા ઉપર અત્યાચાર કરતી ને ભગવાન જોતો હતો. અને અમે જોવાય ત્યાં ફેમિલી વ્યવહારનો તો આ બધાને સા પાય, મને શરબત પાય, ખબર છે? ડોહીને ગોઠણ દુખે તોય આ એવી જ છે, ખબર છે? ઓલીને સા બંધાવશે તોય શરબત લાવી લીંબુ વાળી ને અત્યારે લાવી. જો માચ્યું એની બાજુ નથી જાતી, અહીં બધે ભલે ને, પણ જો સામે જાય છે તો પછી
નહીં.
હવે તમારે સા પીવી હોય તો બનાવી દે બધું, આદુ ને તપેલી ને બધું ઉટકી ઉટકીને બનાવી નાખું.
એ વઈ જા, જા, વઈ જા, વઈ જા,
આ જાઉં છું, ધીમે બોલો.
વઈ જા એમ કહું છું.
જાઉં છું.
હાલવાનો વેત નથી. હાલે મારી બેનપણી શાંતુન ફોન કરું, કેટલા દિવસથી બિચારીને ફોન નથી કર્યો. હાલો શાંતુ, હું કરશો? બેઠી હું જન અહીંયા બેઠી. તાર વહુ શું કરે? હે, પણ તું મારી વાત તો સાંભળ. તને માર વહુ જેવી જ મળી આળહુડી. આપણા બેયના ભાગ નો થારા, બોલ. આપણા ઓલા જન્મે પાપ કર્યું છે કે શું કર્યું હશે કોને ખબર, આપણને બેયને આવી ભટકાણી. અરે ર,
有人。
આપણી બેની કિસ્મત ફૂટી હે. આ બેનું કંઈક કરવું, આનું તો કઈ થાય એમ નથી. સિટીનું છે બે, તે આપણે બે ગામડાની સહી, તો શું કરવું? આ નો માને. સાંભળ, આમ જો અમે જોવા ગયા તા ને ત્યારે બધાને સાપ આવી. એલા લે, મને ક્યાં તને વાત કરવાની જરૂર છે? તું તો ખુદ મેં નથી આવી, તને ખબર તો છે બધી વાત. મેં અત્યારે મેં સાનું કીધું, સાનું કીધું અને અત્યારે શરબત લાવી. આમ વિડીયો કોલિંગ કરું તને બતાવું. જો મેં શરબત અહીં ઢોળી બહુ ભૂંડી છે. એ રાખો રાખો રાખો.
કોની યાર ફોનમાં વાત કરતા હતા?
કોઈ યાર નથી કરતી. ફોરમ જાતા છે એના વિડીયો જોતી હતી, વ્લોગ. એના કેટલા ફેમિલીના મસ્ત વિડીયો આવે. અને એની મોટી છોકરી, કમલેશભાઈની મોટી છોકરી કેટલી ડાય છે આમ જો.
નાની છોકરી બહુ ડાય છે, એ વાયરલ થાય છે.
મોટી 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 મોટી.
નાની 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 નાની.
હાલે પતી ગયો હવે. સમજો વાગ્યા છે સાડા બાર અને સાતું જમવાનું બનાવે, ખબર ન પડે.
હું બનાવું?
રીંગણા બટેકાનું શાક બનાવી રોટલો જા.
કઈ મરચી બરચી તળવાનું છે?
કાંઈ નથી તળવું, એટલું કરી દે ને તો સારું છે. ધરાઈને ખાવું સાસ તો.
હા, બનાવું. મારી હાહુએ મને રીંગણા બટેકા શાક ને રોટલાનું કીધું. એટલી બધી મહેનત કોણ કરે? રીંગણા સુધારવાનું, બટેકા સુધારવાનું, તાવડી મેકીને બે રોટલા ઘડવાન, એટલી બધી મહેનત કોણ કરે? હા, ને બીજું કાંઈક બનાવી દઉં. આ રહી ભેળ. જો બનાવી નાખી છે ભેળ. હવે મારી હાહુને કહું. હાલો, મારા સાસુમાને જમવા બોલાઈ આવું. એ સાસુમા, એ સાસુમા, ચાલો, મસ્ત મસ્ત મેં રસોઈ બનાવી નાખી છે.
હા દીકરા, આટલી વારમાં રસોઈ બનાવી નાખી દીકરા?
હા.
મેં તને ખોટા શોખ કર્યો કે તું બહુ આળસુ છો અને તારી બધી આ શાંતુ મારી બેનપણી છે ને એની પાસે તારી બધી ખરાબ ખરાબ વાતો કરી. હમણાં હું એને ફોન કરીને કહું, મારી વહુ જેવી તો બીજી કઈ વહુ જ ન બને. આજ તો બાજરાનો રોટલો ખાઈને જ રહો અને રીંગણા બટેકાનું શાક. હાલ બેટા, હાલ જમી લે. હાલો.
સાસુમા, મેં મસ્ત આ રસોઈ બનાવી નાખી છે.
હે બેટા, તો તાર ધરાઈને ખાવ રીંગણા બટેકાનું શાક અને રોટલો ધરાઈને ખાવ.
હા, આ ટેબલ ઉપર.
ક્યાં છે બેટા? ટેબલ ઉપર. તારી તે આ હું ખાવાનું બનાવ્યું?